મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું આજે તમને અશોક લેલન્ડ બડા 10 વિશે માહિતી આલીશ છે. તમને એ ગાડી વિશે હું માહિતી આલું કે ગાડી કેવી છે, જોઈ લો. ગાડીની હેડલાઇટો પણ વીઆઈપી દેખાવામાં, ગાડી વીઆઈપી દેખાવામાં છે, બરોબર. સિમ્બોલ બિમ્બોલ બે બધું વ્યવસ્થિત છે. ટાયર 14ના લેલા છે. અને હવે આપણે ડ્રાઈવરને પૂછીએ કે ગાડીની કેપેસિટી કેટલી છે, અનલોડ ને પેલોડ સિસ્ટમ કેટલી છે, પૂછી લઈએ, બરોબર, ડ્રાઈવરને. તો આપણી ગાડી વજન કેટલું ખેંચે છે?
4 ટન સુધી ખેંચી લે.
4 ટન સુધી ખેંચી લે એમ ને? ઓથી અમદાવાદ જાવ તો 4 ટનમાં વધુ આવે નહીં, એવું છે ને? તો આમ પછી પિકઅપ હારી કે અશોક લેલેન્ડ હારી?
એમ તો દેખો, અશોક લેલેન્ડ હારે, 4 ટન સુધી ખેંચી લે તો. પીકે ભાઈ ખેંચી લે, પીકે ભાઈ ખેંચી લે એમ તો દેખો 4 ટન.
બચત માટે આ અશોક લેલેન્ડ, હા, લેલેન્ડ હારી ને એમ તો. જોઈ લો અમદાવાદ. ઠાટું બાટું બધું થોડું વ્યવસ્થિત હાલે, મોટું હાલે હે. 9 ફૂટ ડાલું છે. તમે અંદરથી દેખાડતું ગાડી કેવી છે, જોઈ લો. જોઈ લો, અંદરથી તો જાણે કે લક્ઝરી ગાડી હોય ને એવી લાગે છે. ભાઈએ 5,000નો ખર્ચો કરીને તો સોફો બનાવેલો છે, જોઈ લો. ડ્રાઈવર બહુ શોખીન છે હો. જયપુર, ઉદયપુર, અજમેર.
700-800 કિલોમીટરથી ગાડી ફરે.
જોઈ લો, આપણો કોઈ કહેવાનું આવતું જ નહીં, ડ્રાઈવર ખુદ કહેરો છે.
700-800 કિલોમીટર ગાડી ખેંચે, રનિંગ ચાલુ જ છે આપણે ફિક્સ રાજસ્થાન.